ડભોઇ થી વાઘોડિયા જવાના ગોજાલી ગામના પાટિયા પાસે કેટલાક સમયથી બ્રિજની કામગીરી ચાલુ છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી લઈને ડભોઇથી વાઘોડિયા જવા માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. વાહન ચાલકો અવરજવર કરતા પરેશાન થઈ રહ્યા છે. વિગતે વાત કરીએ તો ડભોઈ તાલુકાના કન્નાલીપુરા, કાનિયાપુરા, પ્રયાગપુરા ચાર પાંચ ગામમાંથી પસાર થતો રસ્તો બિસ્માર હાલતમાં છે. ચોમાસા બાદ મોટા મોટા ખાડા કેટલીક જગ્યાએ પડેલા છે તો કેટલીક જગ્યાએ રોડ તૂટેલા છે. છતાં તંત્રના અધિકારીઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી કે રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, જેને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ડભોઈથી ચારથી પાંચ ગામોમાંથી પસાર થતો રોડ બિસ્માર હાલતને કારણે નોકરી ધંધે જતા લોકો, દવાખાને જતા લોકો અને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. લોકોને તકલીફ પડી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે તાલુકાના ગોજાલી પાટિયા પાસે બની રહેલા બ્રિજને કેટલોય સમય થયો છતાં કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે. જ્યારે કે અન્ય ગામ ફરીને જતા દરમિયાન રોડ ઉપર મોટા મોટા ખાડાને કારણે, જેને લઈને તંત્ર વહેલી તકે ચારથી પાંચ ગામને જોડતો માર્ગ બિસ્માર હોય તેનું રિપેરિંગ કામ કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. તો ગરનાળાના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ડાયવર્ઝનને કારણે તમામ વાહનો અહીંથી પસાર થાય છે, ભારદારી વાહનો પણ, જેને કારણે રોડ પર મોટા ખાડા પડી ગયા છે, જેને કારણે રોડ તૂટી ગયો છે, જેને કારણે અકસ્માત પણ થાય છે. રાત્રે દરમિયાન ખાડા દેખાતા નથી, જેને લઈને અકસ્માતો પણ થઈ રહ્યા છે. તો વહેલા તકે તેનું નિરાકરણ લાવીને ખાડા પૂરે અથવા તો નવો રોડ બનાવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી.
ડભોઇથી વાઘોડિયા જવાનો રસ્તો જે ડાયવર્ઝન આપ્યું છે, એમાં જે પયકપુરાથી કન્યાપુરા સુધીનો, કરહાલી સુધીનો રસ્તો છે, એમાં અમુક અમુક જગ્યાએ જે મોટા ખાડા પડી ગયા છે, એમાં વહેલી તકે આ લોકો ખાડા પૂરે કાં તો પછી રસ્તાનું કંઈક કરે. જે રાતે લોકો અટવાય છે અને ગબડે છે ખાડામાં અને લોકોને બહુ મુશ્કેલી પડે છે આવવા જવામાં. એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ કે કંઈક રસ્તાની વ્યવસ્થા કરે.
કેટલા મોટા મોટા ખાડા પડ્યા છે?
ખાડા તો ઠેઠ તમે એક રાઉન્ડ મારો તો ખબર પડે કે ખાડા કેટલા છે. અહીંયા કોઈ જોવાય નહીં આવતું કે કંઈ ખબર નહીં કોઈને.
કયા કયા ગામથી પસાર થાય છે?
પયાકપુરા, કાન્યાપુરા, કરાલી,
અને રસ્તો કઈ જાય છે?
રસ્તો અહીં ડભોઈથી વાઘોડિયામાં જોડે છે.
વાઘોડિયા.
બ્રિજનું કામ ચાલુ છે. બ્રિજનું કામ બહુ સ્લો ચાલે છે. 2 વર્ષ નીકળી ગયા, બહુ લોકોને મુશ્કેલી પડે છે. અહીંથી લાખો ગાડીઓ જાય છે.
ડભોઈ તાલુકાના પ્રયાગપુરાથી રસ્તો એટલો બધો ખરાબ છે કે અવાર જવાર વાહનોનો વ્યવહાર વધારે થઈ ગયો છે. કેમ કે નદીનો બ્રિજ, વસઈવાળા રોડ ઉપર બ્રિજ બને છે, એ બ્રિજ હજુ તૈયાર થયો નથી અને વસઈપુરાથી માંડીને, પ્રયાગપુરાથી માંડીને કરારી સુધીનો ખાડા એટલા રોડના પડી ગયા છે કે એનો કોઈ નિવારણ જ નહીં અને અકસ્માત બહુ થાય છે. હવે આપણે તો એવું કહીએ છીએ કે જલ્દી આ રોડનું કંઈક પણ કામ પૂર્ણ કરે વધારે તકથી, વહેલી તકથી.
કયા કયા ગામના અને કઈ રસ્તો જવામાં આવે છે?
પ્રયાગપુરા, પ્રયાગપુરાથી કન્યાપુરા, કન્યાપુરાથી કરાલીપુરા અને સીધું ઢોલા નીકળી જવાય.
કેટલા મોટા મોટા ખાડા?
મોટા મોટા ખાડા છે ને વ્યવહારો પાછા વાહનો મોટો મોટો સર્કસ છે. રસ્તાનું એટલું બધું હોકળો રસ્તો છે અને આવર જવરને હોય તકલીફ પડે છે. તરસાનાથી તે ઠેઠ કાર્ય કરારી લગીન રસ્તો હોકળો છે અને વાહનો હોય મોટો ને મોટો સર્કસ છે. એનું કોઈ નિવારણ કરી નાખે તો સારું છે વહેલી તકે.